આપ જોઈ રહ્યા છો Vatsalayyam Samachar, હંમેશા સત્યની સંગાથે.
આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો 8732918183.
જય ગિરનારી, નમો નારાયણ. અત્રે કલેક્ટર સાહેબ શ્રી, એમપી સાહેબ શ્રી, ધારાસભ્ય શ્રી, ઉતારા મંડળ અને બધા જ ગિરનારના અમારા સંતો અહીં પધાર્યા છે આ રૂટનું નિરીક્ષણ કરવા માટે. પરિક્રમાના 31 તારીખે નક્કી કર્યું હતું કે નિર્ણય લેવો છે તો શું લેવો જોઈએ. આજે અમે બધા સંતોને, અધિકારીગણ અને બધા અમે અહીંયા આવ્યા. ખરેખર અહીંયા બહુ જ ખરાબ પરિસ્થિતિ છે. એટલે હું આપને એક કહીશ કે ગણેશ ભગવાને પણ જ્યારે પરિક્રમાની વાત આવી તો માતા પિતાની પરિક્રમા કરીને પૃથ્વીની પરિક્રમા કરવાનું ફળ લઈ લીધું. એમ પોતાના ઘરમાં માતા પિતાની પરિક્રમા કરી લેજો. આ પરિક્રમા આ વખતે વાવાઝોડા અને વરસાદનું ખૂબ જોર છે, એટલે રસ્તા પણ ખરાબ છે ને લપસિયું ખૂબ થઈ ગયું છે. ગાડી કે બચાવવાવાળો માણસ પણ અંદર આવી શકે એમ નથી. એટલે વ્યવસ્થા તંત્રએ, કલેક્ટર સાહેબે જે નિર્ણય લીધો એ યોગ્ય નિર્ણય લીધો છે. પ્રતિકાત્મક પરિક્રમાની યાત્રા થશે. એમાં જે સાધુ સંતો છે ને આગેવાનો છે એવા બધા 2, 5, 10, 25, 50 જણા મળીને એ પ્રતિકાત્મક પરિક્રમા કરશે, જેથી કરીને પરંપરા જળવાઈ રહે. बाहर से आने वाले जो भक्त है उनको भी मैं नम्र अपील करना चाहूंगा कि यदि आप आ रहे हैं तो गिरनार के दर्शन करके परिक्रमा को पूर्ण कर ले, अंदर जाने की जिद ना करे, क्योंकि अंदर व्यवस्था का बहुत बड़ा अभाव है, बहुत कीचड़ है। आपको यदि कुछ होता है, भगवान करे कुछ ना हो, पर बचाने के लिए भी मुश्किल होगा, क्योंकि कोई गाड़ी या व्यक्ति भी अंदर जाना बहुत मुश्किल है। ऐसी कठिन परिस्थिति में भी मैं बहुत धन्यवाद देता हूं व्यवस्था तंत्र को कि उन्होंने धर्म को प्राधान्यता दी है और कहा है कि जो भी प्रतिकात्मक परिक्रमा होती है वो हम करेंगे, जिससे परंपरा न टूटे। ये बहुत ही धन्यवाद के पात्र है, तो उनको धन्यवाद भी देता हूं। पर मैं आग्रह करूंगा सभी भक्तों से कि आप सभी अपना ख्याल रखें और इस परिक्रमा में आने का अगर आपका प्रोग्राम है तो गिरनार दर्शन करके ही परिक्रमा पूर्ण समझ लीजिए या घर में माता पिता की परिक्रमा करके उसको पूर्ण कर लीजिए, पर आने का टाले। ગુજરાતના બધા ભક્તોને પણ હું અપીલ કરું છું કે આવવાનું ટાળજો, કેમ કે ખૂબ જ ખરાબ પરિસ્થિતિ છે. જય ગિરનારી, નમો નારાયણ.
હર વર્ષની જેમ પરિક્રમા દર વર્ષે ગિરનારની થાય છે, પણ આ વર્ષે એક કુદરતી આફતી જે વરસાદ, વાવાઝોડું, એના હિસાબે આજે અમે પરિક્રમા રૂટ ઉપર નિરીક્ષણ કર્યું છે. વહીવટી તંત્ર, એમપી, ધારાસભ્યશ્રી અને સર્વે અમારા મહાત્માઓના અધ્યક્ષ સ્થાનેથી જ બધા અમે નીકળી અને આખું રૂટનું પરીક્ષણ કર્યું. ત્યાર પછી અમને એવું લાગ્યું કે આની અંદર કોઈ પણ વ્યક્તિ અંદર આવશે તો આની અંદર પ્રભુ ફસાઈ જશે અને આ પરિક્રમા જે આપણે ધર્મનું ભાતું ભરવા જઈએ છીએ એની અંદર કોઈ અજુગતું પણ બની જાય એવું અમને દેખાય છે. જે વહીવટી તંત્રએ જે નિર્ણય લીધો છે એની અંદર અમે સાધુ સમાજ બધા ભેગા છીએ અને જે અમારું એકાદશીનું તારીખ 1ના રાતે 12 વાગે અને ઉગતી 2 તારીખે જે અમારી આધ્યાત્મિક જે હોય છે તે અમે પૂર્ણ કરશું કે જે અમારી વિધિ હોય છે રાતના મધ્યરાત્રિએ 12 વાગે એ અમે વિધિ પૂરી કરશું. એની અંદર કોઈ મહાત્માઓ જેને પરિક્રમા કરવી હોય એ કરી શકે છે. એની અંદર વનતંત્ર, કલેક્ટર સાહેબ, પોલીસ ડિપાર્ટમેન્ટ, હરેક એની અંદર એના જે અધિકારીઓ છે એ અમુક એની સાથે હાજરી દેશે. અને બીજી જાહેર જનતાને હું નમ્ર અપીલ કરું છું કે આ વર્ષ તમે ભગવાનનું ઘરે જ નામ લઈ કરી અને પરિક્રમા કરી લેજો. અને ખાસ પ્રભુ હમણાં માહોલ જોતા 31 તારીખનું અને હજી 2 અને 5 તારીખને વાવાઝોડાની આગાહી છે, તો હરેક ભાવિકોને મારી નમ્ર અપીલ કે આજે આ પરિક્રમાનું રૂટ જોતા પ્રભુ તમે ન આવો તો પ્રભુ વધારે સારું છે. જય હિન્દ, ઓમ નમો નારાયણ.
નમો નારાયણ, જય ગિરનારી. આજે 31 તારીખ સરકારશ્રી અને વહીવટી તંત્ર દ્વારા ગિરનારની લીલી પરિક્રમા અનુસંધાને નિર્ણય લેવા માટેનો દિવસ હતો, કારણ કે છેલ્લા 4-5 દિવસથી આ સમગ્ર રાજ્યની અંદર જે વરસાદનું વાતાવરણ છે અને ગિરનારની પરિક્રમાને અનુસંધાને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને વહીવટી તંત્ર અને પોલીસ તંત્ર દ્વારા ખૂબ જ વ્યવસ્થા તંત્ર આખું ગોઠવાયેલું, કમ્પ્લીટ રસ્તાઓથી લઈને બધી તૈયારી પૂર્ણ કરી દીધી હતી. પણ છેલ્લા 5 દિવસના વરસાદથી જે ખરાબ પરિસ્થિતિ થઈ, આજે આદરણીય સંત શ્રી ઇન્દ્રભારતી બાપુ, મહેશગીરી બાપુ, તમામ સંતો અને ઉતારા મંડળ, કલેક્ટર શ્રી, ડીસીએફ, એસપી શ્રી, સાંસદ શ્રી બધા લોકો સાથે મળી અને આજે વિઝિટ કરીને આપણે જોઈ શકીએ તો અત્યારે વરસાદ પણ ચાલુ છે અને વાહન તો ચાલે એવી સ્થિતિ પણ નથી અને કીચડ એટલા છે. પરિક્રમા કરતા લોકોનો જીવ સરકારને સંતો બંને માટે મહત્વનો છે. એટલે સંતોની પણ વિનંતી છે કે આમાં આપણે પરિક્રમાને ટાળી આ વખતે, અને જે રીતે બાપુશ્રીએ, ઇન્દ્રભારતી બાપુ અને મહેશગીરી બાપુએ કીધું છે કે પરિક્રમા ગિરનારની પણ દર્શન કરીને થઈ શકે છે અને ઘરે માતા પિતાની પણ પરિક્રમા થઈ શકે છે. મોટી પરિક્રમા છે અને જે પરંપરા છે એ જળવાઈ રહે એમના માટે કલેક્ટરશ્રીએ કીધું છે કે ભાઈ જે સાધુઓ પરંપરાગત આપણી પરંપરા જળવાઈ રહે એટલે એમના માટે પણ વ્યવસ્થા થાય, એમની સાથે પોલીસ તંત્ર હોય, વહીવટી તંત્ર હોય, જંગલ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ હોય, હેલ્થ ડિપાર્ટમેન્ટ હોય, બધા લોકો સાથે રહી અને એક પરંપરા આપણી જળવાઈ રહી એમને પણ ધ્યાન રાખી અને આ નિર્ણય કર્યો છે. એટલે મારે ગુજરાતભર અને સમગ્ર દેશના ભાવિકોને વિનંતી છે કે પરિક્રમામાં આ વખતે ન પધારો. આપણી વ્યવસ્થા તમે કરી લીધી અને આવવાના હોય તો ગિરનારના દર્શન કરી, સંતોના આશ્રમની અંદર દર્શન કરી અને ત્યાં એમની પ્રસાદી લઈ લેશો એટલે એ પરિક્રમા આપણી પૂર્ણ ગણાશે. એટલે પરિક્રમા કરવાના ભાવથી કોઈ ન આવે. અને ઉતારા મંડળ ભાવેશભાઈએ કીધું છે પ્રમુખ તરીકે કે કોઈ પણ અન્નક્ષેત્રવાળા આ વખતે વ્યવસ્થા ન કરે, જેથી આપણી આ વ્યવસ્થાની અંદર કંઈ એમની પણ બગાડ ન થાય, એને હેરાનગતિ ન થાય. તો ફરીથી બધા શ્રદ્ધાળુઓને વિનંતી છે કે આ પરિક્રમા કરવા માટે ન આવો, ગિરનારના દર્શન કરવા, સંતોના દર્શન કરવા માટે આપ 100% આવી શકો છો. અને આપણે સૌ સાથે મળી તંત્રને અને સંતોના જે નિવેદન છે, એમના આશીર્વાદ છે, એમને આપણે બધા પાલન કરીએ. જય ગિરનારી, નમો નારાયણ.
જય ગિરનારી મિત્રો, આજે 31 તારીખ સાધુ સંતો, આદરણીય કલેક્ટર શ્રી, એસપી સાહેબ, વન વિભાગના જોશી સાહેબની સાથે રહ્યા. આજે અમે પરિક્રમાના રૂટ ઉપર ચાલુ વરસાદે જ્યારે અમે રૂટનું પરીક્ષણ કર્યું હોય ત્યારે અત્યારે પણ વરસાદ ખૂબ ચાલુ છે, જમીન સાવ પોચી છે, કીચડવાળી છે, કોઈ આવી શકે એમ નથી. અને અમારા અન્નક્ષેત્રોને પણ અમે સૂચના આપી દીધી છે કે એક પણ અન્નક્ષેત્ર નિઃશુલ્ક જમાડવા માટે નહીં આવી શકે. તેથી ગુજરાતભરના, મધ્યપ્રદેશ, રાજસ્થાન અને મહારાષ્ટ્રના જે લોકો પરિક્રમા માટે આવે છે એ બધાને અમારી હાર્દિક વિનંતી છે કે કોઈ પણ પરિક્રમા માટે ના આવો, આપની ઘરે બેસી ગિરનારના દર્શન કરો અને સાથ સહકાર આપો. કારણ કે પરિક્રમા પ્રતિકાત્મક કરવાનું સર્વાનુમતે નક્કી થયું. સાધુ સંતો, તંત્ર, સરકારની સાથે કોર્ડિનેશન કરીને આ નિર્ણય લેવામાં આવ્યો. ત્યારે અમે આવતા વર્ષે આપની સેવામાં બધા તત્પર છીએ. આવતા વર્ષે આપણે બધા સાથે પરિક્રમા કરીશું. આ સાથે આપ સર્વોને ભાવેશ પેકરના ઉતારા મંડળના જય ગિરનારી.
ધારાસભ્ય.